રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ પર ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યું. ધોરાજીના જેતપુર રોડ પર ઘણા સમયથી રોડ રસ્તાઓ અને ટ્રાફિકની સમસ્યાઓ અને સાથે ભૂગર્ભનું દૂષિતને લઈને સ્થાનિક વેપારીઓ થયા ત્રસ્ત.
રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ પર ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળ્યું હતું. ધોરાજીના જેતપુર રોડ પર ઘણા સમયથી રોડ રસ્તા અને ટ્રાફિક સમસ્યા અને ભૂગર્ભનું દૂષિત પાણીના કારણે સ્થાનિક વેપારીઓ ત્રસ્ત થઈ ગયા છે. નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. આજરોજ જેતપુર રોડ પર ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાયેલ હોય અને જેના કારણે દૂષિત પાણી મુખ્ય રસ્તાઓ ઉપર ફરી વળ્યું હતું. વેપારીઓ અને સ્થાનિક વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
તમારું નામ?
મારું નામ જીતુભાઈ કોઠિયા. અત્યારે જેતપુર રોડ ઉપર હું ઓટો પાર્ટની દુકાન ધરાવું છું અને આજે જેતપુર રોડ ઉપર આજે સમસ્યા સમસ્યા અને સમસ્યા જ છે. જ્યારથી આરસીસી રોડ બન્યો છે ત્યારથી સમસ્યાનો પાર નથી. આ સમસ્યા ફક્ત ભ્રષ્ટાચારને લીધે જ સમસ્યા થાય છે. જે સમસ્યા આજે જોવો તો ગટરનું પાણી રોડ ઉપર નકરું ગટરનું પાણી ચાલ્યું જાય છે, ટ્રાફિકની સમસ્યા છે. આ બધી સમસ્યાને લીધે અત્યારે અમે પણ મંદીના માહોલમાં સપડાઈ ગયા છે કે જેની કોઈ સીમા નથી. અને આ બાબતે તંત્ર ધ્યાન આપતું જ નથી, તંત્રને કોઈ જાતની કાંઈ પડી જ નથી અને તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. એ જ મને ખબર નથી પડતી કે આ તંત્રને કેમ દેખાતું નથી કાંઈ.
કેવી તકલીફ પડે?
તકલીફની તો વાત જ જવા દ્યો. આ ગટરનું પાણી એટલું બધું દૂષિત છે તે એના એના જે પાણીના છાંટા પણ ઉડે છે ને તો આપણે તમારા ઘરે જઈને પાછું નાહવું પડે એટલું દુર્ગંધ મારતું પાણી રોડ ઉપર રહેલું જાય છે. આવી બધી સમસ્યા છે, વિચાર કરો તમે.
તંત્ર દ્વારા જાણ કરવામાં આવેલી છે ક્યારે?
હવે તંત્રને જાણ કરવાની જે તમે વાત કરો છો, તંત્રના અધિકારીઓ આ રોડ ઉપર રોજ નીકળે છે અને આ સમસ્યા બધાને દેખાય છે, તો આમાં રજૂઆત કરવાની ન હોય, એને એની મેળે એને દેખાવું જોઈએ ને એની મેળે એને સમસ્યા સોલ્વ કરવી જોઈએ.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.